આજે વિશ્વ દૂધ દિવસ છે. આમ તો ભારત દેશમાં અને ખાસ કરીને ગુજરાત રાજ્યમાં દૂધની નદીઓ વહેતી હતી તેવી કહેવતો છે, પરંતુ સમયની સાથે આજ દૂધ હવેના પરિવારો માટે આજીવિકા બની ગઈ છે. બનાસકાંઠા જિલ્લાની બનાસ ડેરી એ એશિયામાં પહેલા સ્થાને છે. બનાસકાંઠા જિલ્લામાં સૌથી વધારે દૂધની આવક ધરાવતો તાલુકો હોય તો તે ધાનેરા છે. આજે વિશ્વ દૂધ દિવસની ઉજવણી પર શ્વેત ક્રાંતિની શરૂઆત કરનાર વર્ગીસ કુરિયર હતા. કુરિયરે દેશના ખૂણે ખૂણે દૂધ ઉત્પાદનના પ્રોત્સાહન આપવાનો પ્રયાસ કર્યો હતો. તેમના પ્રયાસોને કારણે આજે ભારત વિશ્વના સૌથી મોટા દૂધ ઉત્પાદક દેશમાંનો એક બની ગયો છે. આજે બીકે ન્યૂઝની ટીમે કઈ રીતે એક નાનો પરિવાર પણ દૂધના વ્યવસાય થકી પોતાના સંતાનોને શિક્ષણ સાથે સારું જીવન આપી રહ્યા છે, આવા પરિવારની મુલાકાત કરી હતી. ધાનેરા તાલુકાના બાપલા ગામ ખાતે રહેતા પ્રજાપતિ સમાજના પરિવારમાં બે ભાઈ છે, જેમાં એક ભાઈનું મૃત્યુ પાંચ વર્ષ અગાઉ થયું હતું. પરિવારની આજીવિકા ચલાવવા માટે પરિવારે એક પશુથી દૂધના વ્યવસાયની શરૂઆત કરી હતી. આજે બંને પરિવાર સાથે મળી સ્થાનિક બાપલા દૂધ મંડળીમાં ચાલીસ લીટર દૂધ ભરાવી પરિવાર નિભાવી રહ્યા છે. બનાસકાંઠા જિલ્લાના ધાનેરા તાલુકામાં કોઈ અન્ય ઉદ્યોગ નથી, જેથી કરીને ધાનેરા તાલુકામાં સૌથી વધારે કોઈ વ્યવસાય પર નભતા પરિવાર હોય તો તે દૂધનો વ્યવસાય છે. પરિવારના સભ્યોની બનાસ ડેરીના ઝોનલ અધિકારી નારણભાઈ પટેલ સાથે દૂધ મંડળીના મંત્રી મફાભાઈ પટેલે શુભેચ્છા મુલાકાત લીધી હતી. દીકરીઓના ઉજ્જવળ ભવિષ્ય માટે પરિવારે દૂધના વ્યવસાય સાથે જીવન નિર્વાહ કરી રહ્યા છે.
ઓફ થયા પાંચ સાલ થયા છે.
હા હા
તો અમે ચાર બેન છે, એક ભાઈ છે. અમે ઢોરો માથે ચલાવીએ છીએ.
હા
ઘાસચારો અમે વેચાતી લાવીએ છીએ.
હા
બે વીઘા જમીન રાખીએ છીએ, એનું ભાડું વીસ હજાર ભરીએ છીએ.
હા. કેટલા પશુઓને કેટલું દૂધ આવક થતી હશે?
પાંચ ગાય છે.
હા
અમારે વીસ પચીસ લીટર દૂધ ભરાવે છે.
હા
એમ એ માટે અમારે બધું ચાલે છે.
હા.
એ ન હોત તો અમારી હાલત બુરી હોત.
અચ્છા, કેટલા ભાઈ બહેનને એ લોકો શું કરે એમ બધા?
અમારે ભાઈ બહેન ભણે છે.
હા. અને કેટલો પગાર બીજું ડેરીમાંથી બધું?
અમારે અમારે પગાર વીસ બાવીસ હજાર આવે છે.
અમારે પહેલાં એક પશુપાલનમાં એક ગાય હતી સાહેબ. એના ઉપરથી પછી ધીરે ધીરે અમે ચાર પાંચ ગાવડા કર્યા. એક બે દેશી ગાય લઈ સાહેબ. એના ઉપર અમારો ઘર વ્યવહાર હેડે છે બધો. અને મારા ભાઈને ગુજર્યાની આજથી પાંચ વર્ષ થઈ ગયા. એને ચાર તો બીબલી છે, એક બાબો છે. એના ઉપર બધો આ વ્યવહાર સાહેબ હેડે છે.
હા હા.
ઘાસચારો અમે સૂકો વેચાતી લાવીએ છીએ. લીલા માટે બે વીઘા વેચાતી રાખેલું છે વીસ હજારમાં. એના ઉપર બધો અમારો આ વ્યવહાર હેડે છે. જો આ બનાસ ડેરી ન હોત તો અમારી હાલત સાહેબ ખરાબ હોત.
અચ્છા, બાળકો અભ્યાસ કરે, શિક્ષણ બધું મળે છે?
હા, બાળકોને ભણાવવા છે સાહેબ. એક બે બીબલી કોલેજ કરે છે, છોકરા દસમું ભણે છે.
મિલ્ક ડેની ઉજવણીનો ધ્યેય લોકોને તેના ફાયદાઓ અને મહત્વ વિશે તેમજ દૂધ સ્થાનિક અર્થતંત્રો અને સમુદાયોનો કેવી રીતે લાભ કરે છે તે વિશે શિક્ષિત કરવાનો હોય છે. આ દિવસ દર વર્ષે ફક્ત તેના વિશે જનજાગૃતિ વધારવા માટે ઉજવવામાં આવે છે. એફએઓ અનુસાર લગભગ જ અબજ લોકો ડેરી ઉત્પાદનોનો વપરાશ કરે છે. એટલું જ નહીં, ડેરી વ્યવસાય એક અબજથી પણ વધુ લોકોની આજીવિકા ચલાવવામાં મદદ કરે છે. નાના મોટા દરેક પશુપાલકોની મહેનત અને બનાસ ડેરીના આયોજનથી આજે બનાસકાંઠા જિલ્લો એશિયામાં નામના પ્રાપ્ત કરી રહ્યો છે.
એક જૂન એટલે દૂધ દિવસ. અમે દૂધ દિવસ નિમિત્તે બાપલા ગામે મફાભાઈ પ્રજાપતિની મુલાકાત કરી. એ બિલકુલ નાના દૂધ ઉત્પાદક છે અને એમની જોડે જમીન પણ નથી, પણ એમની જાત મહેનત કરી અને બનાસ ડેરી અને બાપલા દૂધ મંડળી મારફત બનાસ ડેરીમાં એમનું દૈનિક સિઝનમાં ટંકનું પચાસ લીટર દૂધ થાય છે અને અત્યારે ઉનાળાની ગરમીની અંદર એમનું બંને ભાઈઓનું થઈ અને વીસ વીસ લીટર દૂધ થાય છે. એમનો પોતાનો પરિવાર દૂધ ઉપર ચાલે છે, જે જાતે મજૂરી કરી અને દૂધ મંડળીમાં ભરાવી અને પોતાની દીકરીઓને પણ કોલેજ કરી છે, દીકરાઓને પણ અભ્યાસ માટે મૂક્યા છે. ખરેખર એક આ પરિવાર જોડે બહુ શીખવાની જરૂર છે. હું આ તબક્કે બનાસ ડેરીના ચેરમેન શંકરભાઈ ચૌધરીનો ખૂબ ખૂબ હૃદયથી આભાર માનું કે આવા નાના નાના પરિવારો બનાસ ડેરી આધારિત પોતાનું જીવન ચલાવે છે અને પોતાના દીકરી દીકરાને ભણાવી અને સંસારિક જીવનમાં ખૂબ ઉજળી તકો આપે છે. એમનો હૃદયથી આ પરિવારનો ખૂબ ખૂબ આભાર.